Chhotaudepur જિલ્લામાં એકલવ્ય મોડલ સ્કૂલ અને અલ્પ સાક્ષરતા કન્યા વિદ્યાલયોમાં ચાલતી શૈક્ષણિક પ્રવૃત્તિઓને લઈને વિવાદાસ્પદ પરિપત્ર સામે આવ્યો. છોટાઉદેપુર પ્રયોજના કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર દ્વારા બપોરે 1:30થી 3:30 સુધી ધોરણ 6થી 8 અને 9થી 11ના વિદ્યાર્થીઓ માટે વધારાના ક્લાસ ચલાવવાનો આદેશ આપવામાં આવ્યો. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં રોષ ફેલાયો છે, કારણ કે આ સમયે ગુજરાતમાં હીટવેવની આગાહી છે અને તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે. સરકારે હીટવેવથી બચવા માટે લોકોને બપોરે બહાર ન નીકળવાની સલાહ આપી છે. શિક્ષણ વિભાગે શાળાઓનો સમય સવારનો કરી દીધો છે. આવા સંજોગોમાં બપોરે વધારાના ક્લાસનો આદેશ વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય અને શૈક્ષણિક ક્ષમતા પર પ્રતિકૂળ અસર કરી શકે છે. ખાસ કરીને મોડલ સ્કૂલના ઘણા વિદ્યાર્થીઓ એસટી બસમાં 1.5 કલાકની મુસાફરી કરીને શાળાએ આવે છે.
છોટાઉદેપુર જિલ્લામાં જે મોડલ સ્કૂલો અને જે પ્રાથમિક શિક્ષણ સ્કૂલો ચાલી રહી છે એમાં અમારે વધારે કંઈ નથી, પણ અત્યારે જે પરિપત્ર થયો છે જે છોટાઉદેપુર કોર્ડિનેટ અધિકારી સાહેબશ્રીએ કર્યો છે, એમાં જે લખ્યું છે કે 1:30થી 3:30 જે એમાં ભરપૂર ગરમી હોય છે, તો એ પરિપત્ર જરા જોઈ વિચારીને કરવો. અને અત્યારે હાલની જે સરકારનો પરિપત્ર છે કે હરેક પ્રાથમિક શાળાઓ, મોડલ સ્કૂલો સવારની કરો, તો આ પરિપત્ર અલગ છે અને પેલો પરિપત્ર અલગ છે, તો એ પરિપત્ર જોઈ વિચારીને કરે એવી અમારી માંગ છે.
છોટાઉદેપુર જિલ્લામાં એકલવ્ય મોડલ સ્કૂલો અને અલ્પસાક્ષરતા કન્યા વિદ્યાલયો ચાલે છે 5 તાલુકાની અંદર, જેમાં 7000થી વધુ બાળકો અભ્યાસ કરે છે. છોટાઉદેપુર પ્રાયોજના કચેરીના કોર્ડિનેટર છે, તેઓએ એક પરિપત્ર કર્યો છે કે એકલવ્ય મોડલ સ્કૂલ અને અલ્પસાક્ષરતા કન્યા વિદ્યાલયો ચાલે છે, તેમાં સવારનો સમય બાળકોનો છે, ત્યારબાદ 1:30 વાગ્યાથી 3:30 વાગ્યા સુધીનો બીજો સમય વધારાનો બાળકોને અભ્યાસ અને અન્ય પરીક્ષા પ્રશ્નપત્રો ચેક કરવા માટે. પરંતુ જે મોડલ સ્કૂલના બાળકો સવારે વહેલી સવારથી ઉઠીને 30-40 કિલોમીટર, 25 કિલોમીટરના વિસ્તારમાંથી આવે છે, તે બાળકોને બસની મુસાફરી કરવી પડે. ત્યારબાદ 3:30 વાગે તેઓ અહીંયાથી નીકળે અને ઘરે 6 વાગે પહોંચે, તો સવારે 6 વાગ્યાથી ઉઠેલા બાળકો સાંજે 6 વાગે પહોંચે, 12 કલાકનો સમય થઈ જાય. આવી પરિસ્થિતિમાં તે બાળકોની હાલત કફોડી બને. જ્યારે એક તરફ સરકાર હીટવેની આગાહી કરે છે, ગરમીમાં બહાર ના નીકળવા માટેની વાતો કરે છે, તેવા બાળકોને બપોરના ધમધોકતા તાપમાં સ્કૂલમાંથી મોકલવા માટેનો સમય કરવામાં આવ્યો છે. બીજી તરફ અલ્પસાક્ષરતા કન્યા વિદ્યાલયની અંદર વિદ્યાર્થીનીઓ રહે છે, ધોરણ 9થી 11ની અત્યારે પરીક્ષા ચાલી રહી છે. તેઓ વહેલી સવારે ઉઠે છે અને પરીક્ષાના સમયમાં પરીક્ષા આપે અને ત્યારબાદ બપોરના 1:30થી 3:30 સુધી તેઓને ફરી સ્કૂલમાં અભ્યાસ માટે જવાનું, એટલે તેઓ પાસે સમય પણ ના બચે. આવી પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ પણ હેરાન પરેશાન થઈ જાય, ત્યારે સાથે શિક્ષકો પણ મુશ્કેલીમાં મુકાય, કારણ કે પરીક્ષામાં તૈયારીઓ કરવાની, ત્યારબાદ વધારાનો અભ્યાસ કરવા માટે રોકાવાનું. એટલે આવા પરિપત્રો કરતા પહેલાં જે તંત્રના અધિકારીઓ છે તે સરકારના નિયમોનું ખુલ્લેઆમ ભંગ કરે છે. હાલ તો જે છોટાઉદેપુર જિલ્લામાં ચાલી રહેલી છે જે શાળાઓ અલ્પ સાક્ષરતા કન્યા વિદ્યાલયની મોડલ સ્કૂલોમાં, તેના માટે જે પરિપત્ર કરવામાં આવ્યો છે તે કચેરીમાં બેઠા બેઠા અધિકારીઓ પરિપત્ર કરે છે, તેનો આ વરવો નમૂનો છે. Rafiq Dhaniwala, GSTV, Chhota.